જૂનાગઢમાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે, જેમાં વંથલી, વિસાવદર અને કેશોદ તાલુકામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. વંથલીમાં ભારે વરસાદ થવાથી સમગ્ર ઘેડ પંથક બેટમાં ફેરવાઈ ગયું છે. ઊંધી રકાબી જેવો આકાર ધરાવતા વિસ્તારમાં કદાચ વરસાદ ન હોય તો પણ ઉપરવાસમાંથી પાણી આવવાથી સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. ઘેડ પંથકમાં ઓઝત નદી કાંઠે સૌથી વધુ અસરગ્રસ્ત બનતા બામણસા ઘેડ ગામના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. સરકારની સિંચાઈ વિભાગની સામાન્ય ભૂલના કારણે 1 કરોડના ખર્ચે બનેલા પાળો તૂટતા ખેડૂતોની હજારો વીઘા જમીન બરબાદ થઈ ગઈ છે. ત્યારે બામણસા સહિત આસપાસના અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. પોરબંદરના ઘેડ પંથકના રસ્તાઓ બંધ થવાનું યથાવત જોવા મળ્યું. બળેજથી ગરેજ રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. વરસાદના પગલે નવા બની રહેલા પુલ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હાલ ઘેડ પંથકના અનેક વિસ્તારો સંપર્ક વિહોણા બન્યા છે. જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં સાંબેલાધાર વરસાદના કારણે માતરવાડિયા પાસેના પુલનું ધોવાણ થયું છે. 2 દિવસથી મેઘમહેર અવિરત રહેતા માળિયા હાટીના તાલુકાના માતરવાણિયા અને ભાખરવડ વચ્ચે મિંદિયા નદી પરના પુલનું ધોવાણ થઈ જતા લોકો પરેશાન થયા હતા. આ પુલમાં મસમોટું ગાબડું પડી જતા માતરવાડિયા, ભાખરવડ, કૃષ્ણનગર અને વેડી સહિતના 4 ગામના લોકોને અવરજવર કરવા માટે મુશ્કેલી વેઠવાનો સામનો કરવો પડી રહ્યો છે. કેશોદ અને માળિયા હાટીનાને જોડતા આ પુલમાં મોટું ગાબડું પડી જતા ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. મોટા વાહનો આ રસ્તેથી પસાર થઈ શકતા નથી, તો પુલને તાત્કાલિક રિપેર કરવા માતરવાડિયાની ભાખરવડના સરપંચે કેશોદના માર્ગના મકાન વિભાગના ઇજનેર અને તાલુકા પંચાયતના અધિકારીઓને લેખિત જાણ કરી હતી. પોરબંદરના માધવપુરમાં બીજા દિવસે પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા 10 ઇંચ વરસાદ નોંધાયો છે. માધવપુર ઘેડ સહિતના પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઘેડ પંથકમાં નવા નીર આવ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સમગ્ર ઘેડ પંથક બેટમાં ફેરવાયો હતો. માધવપુર સહિતના અનેક ઘેડ વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી જતા અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. તો માધવપુર સોમનાથ મેઇન હાઈવે નજીક અનેક દુકાનો અને હોટલોની અંદર પણ પાણી ઘૂસી ગયા હતા. ભારે વરસાદના કારણે ઘેડના નાના મોટા ગામડાઓના લોકોનું જનજીવન ખોરવાયું. લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. માધવપુરની મધુવંતી નદી હાલ બે કાંઠે વહી રહી છે. સમુદ્ર અને મધુવંતી નદીનો સંગમ થતા પૂરનું પાણી સમુદ્રમાં વહી રહ્યું છે. તો માધવપુર ચોપાટી દરિયાના મોજાએ શિવલિંગ પર અભિષેક કર્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પોરબંદરના ઘેડ પંથકમાં રસ્તાઓમાં પાણીની આવક વધતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. પોરબંદર ઘેડને મોચાથી કડછ જતો રસ્તો પાણીમાં ગરકાવ થયો હતો. આ રસ્તા પર પાણીની આવકની તૈયારી કરી હતી. એવામાં અવિરત વરસાદ ચાલુ રહેતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. શહેરના માર્ગો પર પાણી ભરાયા હોવાનો દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.
પોરબંદર સહિત રાજ્યભરમાં વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ઘેડ પંથકમાં ભાદર અને ઓજતના પાણી ફરી વળતા અનેક ગામો બેટમાં ફેરવાયા છે, જેને લઈને પંથકના સેંકડો વિદ્યાર્થીઓ પરીક્ષા વિહોણા રહેશે. ગામોમાં પાણી ફરી વળવાના કારણે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી નહીં શકે. જો સરકાર પૂરક પરીક્ષાની તારીખમાં ફેરફાર નહીં કરે તો વિદ્યાર્થીઓના ભાવિ જોખમમાં મુકાઈ શકે છે.
પોરબંદર પાસે આવેલો ગરેજ ગામ અને મારે કાલે પૂરણ પરીક્ષા છે અને સરકાર દ્વારા તારીખનો ફેરફાર થઈ શકે તો અને મારું નકર વરસ બગડશે.
ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને અવરજવરમાં હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. એસટી બસ સહિત અનેક ફોર વ્હીલ પણ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી.